જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે મહિન્દ્રા કંપનીની એક્સયુવી થ્રી હંડ્રેડ ગાડી જોઈ રહ્યા છો, એક્સયુવી થ્રી હંડ્રેડ ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મોડલ વિશેની વાત કરી દઉં તો મોડલ બે હજાર વીસ ને બારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિનમાં Mahindra XUV three hundred જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરતમાં જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જે Mahindra XUV three hundred જોઈ રહ્યા છો, બે હજાર વીસ એ બારમા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો ડબલ્યુ સિક્સ વર્ઝન છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું એક સત્યાવીસ જીરો બેતાલીસ બાર તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ગાડી પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. વન ઓનર ગાડી, વીમો પૂરો થઈ ગયો છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સીતારામ મોટર્સમાં જોવા મળી રહેશે, સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ Mahindra XUV three hundred લઈ શકો છો. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી પાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે Mahindra XUV three hundred વેચવાની છે. મિત્રો, કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત પંચોતેર હજાર રાખેલી છે, છ લાખ પંચોતેર હજાર. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીની બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે, તેમજ ગાડીના બધા ટાયર નવા નાખેલા છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ એક્સયુવી થ્રી હંડ્રેડ વેચવાની છે. સુરતનું પાર્સિંગ જોવા મળી રહેશે, જીજે જીરો ફાઇવ સુરતનું પાર્સિંગ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Mahindra XUV three hundred વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.